તો જય માતાજી મિત્રો, I hope તમે બધા મજામાં જ હશો. તો ભણવાઓ માટે એક શાયરી લઈને આવી છે તો મસ્ત, કે જેટલી તમારી ઉંમર નહીં ને એટલી અમારી કમર, અને અમને ઓનલાઈન ધમકી ના આલશો ભેણ ચોદું, કેમ કે તમારા જેવો તો અમારા છોકરાનો છોકરો. લાગુ બાગુ નહીં, તને જ કહું જાટો. રહી વાત દાઢી મૂછની, તો દાઢી મૂછ હોવાથી બધા મર્દો નહીં હોતા. દાઢી મૂછ વગરના અમાર બાજુ આવો, ખબર પડે કે બધા વાઘ જ હોય. તો અમુક ચૂતમારીના સ્ટોરીઓ મૂક્યો તો સ્ટોરીઓથી બેટા ઓનલાઈન ધમકી આલવાથી કંઈ ના થાય. જે દિવસ રૂબરૂ મળી જશો એ દિવસ તમારી ગોળ ફાડી નાખીશું. અને રહી વાત અમને મારવાની, તો બેટા અમારા જેવું તો તારાથી ના જ થાય. બાકી તો વધારે કંઈ કહેવાનું થતું નહીં અને લાગુ બાગુ નહીં, તને જ કહું જાટો. તો સપોર્ટ કરજો. બાકી તો બધાનો ઓકાત ખબર જ છે બધાની.